Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ભીંડા બટેકાનું શાક. તો એના માટે આપણે અહીંયા 200 ગ્રામ જેટલા ભીંડા સુધારી લીધા છે અને અહીંયા આપણે એક બટેકું સુધારી લીધું છે, એક ટમેટું, લીલા ધાણા અને 8થી 10 લસણની કળી લઈ અને પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે લસણવાળી ચટણી બનાવી લીધી છે. આ ચટણીની રેસીપી આપણી ચેનલ ઉપર ઘણીવાર આવેલી છે, એટલે મેં આજે પાછી નથી લીધું. એટલે મેં પહેલાંથી જ ખાંડી લીધું હતું લસણવાળી મરચી, લસણવાળું મરચું ખાંડી લીધું હતું અને બાકી બધા મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો શાક બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું મૂકશું. જીરુંને સરસ ફૂટી જવા દેશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. જે બટેકા સુધારેલા એ આપણે આમાં ઉમેરી દઈશું. બટેટાને આપણે તેલમાં સરસ પકાવી લેવાના છે. બટેકા થોડા ચડી જાય પછી જ આપણે આમાં ભીંડાને ઉમેરવાના છે. તો બટેટાને આપણે થવા દેશું. બટેકાને આપણે સાતળી અને 1 મિનિટ સુધી ઢાંકીને આપણે આને થવા દેવાના છે. આ બટેકા થોડા તેલમાં ફ્રાય થઈ ગયા એટલે કે તળાઈ ગયા છે. તો અહીંયા આપણે હવે ભીંડા ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી જેટલી આપણે હળદર પણ ઉમેરી દઈશું. એને પણ સરસ બટેકા સાથે મિક્સ કરી અને આપણે એને થવા દેવાનું છે. હમણાં આપણે મીઠું નહીં ઉમેરીએ, થોડી વાર પછી ઉમેરશું. હવે આપણે એને ઢાંકીને પાછું થવા દઈશું. સાવ ગેસ આપણે ધીમો રાખશું. તો અહીંયા આપણે પાણીની ઉપર ઓજ મૂકી અને આપણે શાકને થવા દીધું હતું, એટલે 3થી 4 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પાછું ખોલીને જોઈ લેશું અને હલાવી લેશું. અહીંયા હવે આપણે ટમેટાને ઉમેરી દઈશું.
અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દઈશું. ભીંડાના શાકની અંદર આપણે ખટાશ ઉમેરીએ એટલે એની ચીકાશ ભાંગી જાય છે, એટલે જરાય ચીકાશ રહેતી નથી. ટમેટું ઉમેરો અથવા તો લીંબુ પણ તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે જે લસણવાળી ચટણી ખાંડેલી એ વચ્ચે ખાડો કરી અને આપણે આવી રીતે રાખી દેવાની છે અને પાછું શાકને ઢાંકીને આપણે થવા દેવાનું છે. એકદમ આપણી લસણવાળી ચટણી જે વચ્ચે મૂકેલી છે ને એકદમ ફૂલીને ઉપર આવી જાય, એકદમ સરસ ફૂલી જશે. એટલે ઉપર તો ન આવે પણ એકદમ ફૂલી જાય. પછી આપણે થોડી વાર ઢાંકીને થવા દઈશું. અહીંયા આપણી લસણવાળી ચટણી સરસ ફૂલી ગઈ છે. હવે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી અને બધું સરસ મિક્સ કરી લઈશું. વચ્ચે ઉમેરીને આપણે રાખી દઈએ એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને ફૂલી જાય અને આપણે શાકની અંદર એકદમ મસ્ત એવી ચટણી મિક્સ થઈ જાય છે. પાણી પણ ઉમેરવું ન પડે એવી રીતે સરસ મિક્સ થઈ જાય. થોડી એવી ચટણી મને ઓછી લાગે છે તો થોડી ઉમેરું છું અને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું ભીંડા બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, બીજા ગાર્નિશમાં ઉમેરશું. બધા ધાણા મિક્સ કરી અને આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે અહીંયા અને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ભીંડા બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું એટલે આપણે શાકનો દેખાવ મસ્ત એવો આવે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.